લોકસભાની ચૂંટણીના પ્રચાર પડઘમ શરૂ થઈ ચૂક્યા છે, તેવામાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપના વિરુદ્ધમાં વિરોધ પ્રદર્શન ખૂબ જ જોશમાં ચાલી રહ્યું છે. ત્યારે હવે આ ડેમેજને કંટ્રોલ કરવું ભાજપ માટે ખૂબ જ જરૂરી છે, જેથી કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરેન્દ્રનગરમાં સભા કરવાના છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલમાં ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન ચરમસીમાએ છે. ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર ભાજપ વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ પર કરેલા વાણી વિલાસ બાદ આ મામલો વધુ ઉગ્ર બન્યો છે. જોકે પરસોત્તમ રૂપાલાએ આ મામલાને લઈને માફી પણ માંગી હતી, છતાં પણ આ મામલો શમવાનું નામ નથી લઈ રહ્યો અને વધુ ઉગ્ર બની રહ્યો છે. આ મામલાને લઈને ક્ષત્રિય સમાજે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના અને કોંગ્રેસના સમર્થનમાં મત આપવાના શપથ લીધા છે. આ શપથને લઈને ભાજપને ચૂંટણીમાં ભારે નુકસાન થઈ શકે છે, જેને લઈને હવે surendranagar Lok Sabha બેઠકના ઉમેદવાર ચંદુભાઈ સિહોરાના સમર્થનમાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 મે સુરેન્દ્રનગરમાં સભા યોજવાના છે. ક્ષત્રિય સમાજ દ્વારા ગામડાઓમાં ભાજપ વિરોધમાં કરેલા પ્રચારનું ડેમેજ કંટ્રોલ કરવું ભાજપ માટે ખૂબ જ જરૂરી છે, જેને લઈને આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ રાજકોટ રોડ પર આવેલા ગ્રાઉન્ડ ખાતે સભા કરી ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ હાથ ધરશે. સુરેન્દ્રનગરની બેઠક ભાજપ માટે એ ગ્રેડની મનાય છે, છતાં ચૂંટણીમાં ક્ષત્રિય સમાજનો રોષ કોંગ્રેસના તળપદા કોળી જ્ઞાતિના ઉમેદવાર અને ભાજપના ઓછા જાણીતા ઉમેદવારને લઈને ભાજપ કચાશ રાખવા માંગતું નથી, જેને કારણે આ સભાનું આયોજન કરવામાં આવેલ છે. તો આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.